મહાનગરપાલિકા દ્વારા શહેરના નવાપુરા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન કેટલાક શખ્સો કર્મચારીઓ સામે ઘર્ષણ પર ઉતરી આવી સરકારી કામગીરીમાં રૂકાવટ કરવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, કર્મચારીઓ સાથે ઝપાઝપી પણ કરી હતી, જે અંગેની ફરિયાદ મોન્ટુ ભાસ્કર રાવ દેશલે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે દસથી પંદર વ્યક્તિઓ સામે ગુનો નોંધી નવાપુરા પોલીસે દસ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અખ્તર મિયા, યાકુબ મિયા શેખ, ઇકબાલ મોહમ્મદ હનીફ શેખ, સમીર ખાન, બસીર ખાન બલોચ, ઇમરાન ઇસ્માલભાઈ શેખ, ફૈઝલ ઝાફર મિયા બાબરશી, અયાશ પીર મોહમ્મદ પઠાણ, વસીમ ખાન, હસન ખાન પઠાણ, શાહરૂખ હસન ખાન પઠાણ, શકીલ અહેમદ ઇકબાલ અહેમદ શેખ તથા શબ્બીર હનીફ મિયા શેખની નવાપુરા ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી.
આ લાઈટ છે.